રાજપીપળાના બસો દસ વર્ષ જૂના પૌરાણિક રામ મંદિરમાં રામોત્સવની તડામાર તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ છે. ભગવાન શ્રી રામને નવા વાઘા અર્પણ કરાઈ રહ્યા છે, તો રામ મંદિરમાં ઉત્સવ જેવો માહોલ ઊભો કરવા માટે ખાસ સાજ અને ફૂલોથી, ધજા પતાકાથી શણગાર કરી મંદિરને નવોઢાની જેમ શણગારાયું છે. આગામી બાવીસ તારીખે સમગ્ર ભારત રામમય બની રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે આવેલ પૌરાણિક બસો દસ વર્ષ જૂના રામ મંદિરમાં પણ રામોત્સવની તૈયારી પૂરા જોશમાં ચાલી રહી છે. નર્મદાના રાજપીપળામાં બસો દસ વર્ષ જૂનું ભગવાન રામનું બાલ સ્વરૂપ ધરાવતું પૌરાણિક મંદિર આવેલું છે. મંદિરમાં બારેમાસ ધાર્મિક તહેવારો તો ઉજવાય છે, પરંતુ રામનવમીએ અહીં અનોખો પ્રસંગ ઉજવાય છે. આગામી બાવીસ તારીખે અયોધ્યામાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તેના અનુસંધાને અહીંના પૌરાણિક મંદિરમાં પણ તૈયારીઓ કરાઈ રહી છે. ભગવાન શ્રી રામને નવા વાઘા અર્પણ કરાઈ રહ્યા છે, તો અહીંના રામ મંદિરની આજુબાજુમાં વસતા તમામ ધાર્મિક જનોની લાગણી પણ ખૂબ જ વધી ગઈ છે. મંદિરમાં દરરોજ આરતી, કથા, રામધૂનની સાથે સાથે સાફ સફાઈ પણ ખૂબ જ અગત્યતા આપવામાં આવી રહી છે. આજુબાજુના વિસ્તારમાં લોકોએ રામ મંદિરની આજુબાજુમાં ઉત્સવ જેવો માહોલ ઊભો કરવા માટે ખાસ સાજ અને શણગાર કરી મંદિરને નવોઢાની જેમ શણગાર્યું છે. દરેકના મનમાં પ્રભુ રામના રામોત્સવને ઉજવવા માટે થનગનાટ દેખાઈ રહ્યો છે. રામ મંદિરમાં બાવીસ તારીખની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. આગામી બાવીસ તારીખે અહીં સવારથી જ પૂજા અર્ચના, ભગવાનની પાદુકા પૂજન, એક નગરયાત્રાની સાથે મહાભોજન પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તમામ ભક્તજનોનું માનવું છે કે સાક્ષાત રામ બાવીસ તારીખે રાજપીપળાના પૌરાણિક મંદિરમાં આવશે, તેથી જ અનોખા ઉત્સવનું વાતાવરણ આજથી જ અહીં જોવા મળી રહ્યું છે.
બાવીસ તારીખે જે રામ જન્મભૂમિનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં અમારા આ મંદિરની અંદર અમારી બધી જે મહિલાઓ છે તે આજથી રોજ જ રંગોળી, દરેકે શણગાર કરેલો છે, મંદિરને સજાવેલું છે અને રોજ સવાર સાંજ ભજન કીર્તન અને આરતીનું આયોજન કરેલું છે. આ ભજન કીર્તન કરવાથી અમને તો અત્યારે એવો અહેસાસ થઈ રહ્યો છે કે ખરેખર જ બાવીસ તારીખે જે રામ જન્મભૂમિનું આયોજન કરવામાં આવ્યું છે તો સાક્ષાત રામ ભગવાન જ બિરાજમાન થવાના છે અને અમારે ત્યાં પણ પધારવાના જ છે, એ ભાવનાથી અમારું કાર્ય ચાલી રહ્યું છે. ચિંતલ પંડ્યા.
આ રામજી મંદિર આશરે બસો દસ વર્ષ જૂનું રામજી મંદિર છે, જે બહુ રાજપીપળામાં બહુ ફેમસ તો નથી, પણ જ્યારથી બાવીસ જાન્યુઆરીમાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જે અયોધ્યામાં, જે આખા ભારતમાં જે દિવાળી જેવો માહોલ છે, એ સંદર્ભે અમે પણ વિચાર્યું કે અમારા રામજી મંદિર જે વર્ષો જૂનું પૌરાણિક મંદિર છે, જેની બી આપણે આન બાન શાન વધારવી જોઈએ અને આપણે કંઈક કરવું જોઈએ. તો અમે આ રામજી મંદિરમાં અમે સૌ અને વિસાવાડાના તમામ અમારા નાગરિકો દ્વારા મંદિરને કલર કામ કર્યું છે. કલર કામ કરી મંદિરને શણગાર કર્યો છે અને આ મંદિરમાં વર્ષોથી ભજન કીર્તન થાય છે અને જેવા હિન્દુ તહેવાર છે કે રામનવમી છે, શિવરાત્રિ છે, એવા બધા તહેવારો પણ મનાવવામાં આવે છે. મંદિરની ખાસ વિશેષતા છે કે આ મંદિરની જે મૂર્તિ છે તે બાળ મૂર્તિ છે અને આ મંદિર તમે જ્યાં રાજપીપળા સ્ટેટ એ રાજા વખતનું સ્ટેટ કહેવાય છે, જે વિજયસિંહ રાજા દ્વારા એક પૂજારીને આપવામાં આવ્યું હતું અને આ મંદિર એમને આમાં અપાયું હતું. તો આ મંદિરમાં વિશેષતા એ છે કે આ આમાં જે મૂર્તિ છે રામ ભગવાનની તે બાળ પુરવાની મૂર્તિ છે. રોજ અમારે ત્યાં અહીંયા એક ભજન મંડળ છે, જે થોડા થોડા સમય એમનું ભજન કીર્તન થાય છે અને હિન્દુઓના તહેવાર ઉજવાય છે.
ખાસ કરીને રામનવમી દિવસે બાવીસ તારીખે કેવો ઉત્સાહ હશે?
બાવીસ તારીખે અમારે અહીંયા ઉત્સાહ એવો છે કે અમે સવારથી જ જ્યાં પ્રાણ પ્રતિષ્ઠાનો સમય છે જ્યાં અયોધ્યામાં, એ સમયે અમે સૌ વિસાવગાના તમામ નાગરિકો ભેગા થઈને આરતી કરવાના છે અને આરતી પત્યા પછી અમારે ત્યાં અહીંયા પાદુકા પૂજન રાખેલું છે. એ પાદુકા પૂજન પૂર્ણ થશે ત્યાર પછી ભગવાન શ્રી રામની અમે શોભાયાત્રા કાઢવાના છે અને શોભાયાત્રા પૂર્ણ કરીને સાંજે મહાપ્રસાદી લેવાના છે.
નામ.
ગિરિરાજસિંહ ખેર.
આજે બાવીસ તારીખને જે ઉત્સાહ છે એ આખું ફળિયું મળીને જે શણગાર કરે છે અને જે ઉત્સાહ જે જે ઉત્સાહ જે જોવા મળે છે એ ખરેખર અનોખો છે. રોજ લોકો ભક્તિ કરે છે, ભજનમાં આવીને ભજન કીર્તન કરે છે. જે રીતના અયોધ્યામાં જે દિવાળીનો માહોલ દેખાય છે એ રીતના ભાઈ અમારા ફળિયામાં વિસાવગમાં પણ એ જ રીતનો ઉત્સાહ જોવા મળે છે. મંદિર આજથી બસો દસ વર્ષ જૂનું રામજી મંદિર છે અને જે બાળ સ્વરૂપની મૂર્તિ છે, આ મૂર્તિ વિજયસિંહ રાજા તરફથી મંદિર એક સંત હતા એમને આપવામાં આવી હતી અને ત્યાર પછી અમારા જે વડવાઓ છે એમને આ બધું અર્પણ કરવામાં આવ્યું છે. જૂનું એક મંદિર છે, પણ અહીં ગાડી જે જન્માષ્ટમી છે, રામનવમી છે, શિવરાત્રિ છે, આ રીતના જે આપણા હિન્દુ ધાર્મિક તહેવારો છે એ અહીં ગાડી જોશ જોશથી ઉજવવામાં આવે છે. અહીં રોજ ભજન કીર્તન પણ થાય છે.
નામ નામ.
વિરલ પાઠક.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.